આનંદ,
હા, બોલો બુવાજી.
આપણે પેલાને વરગાડ વર્ગ્યો હતો ને, એને વરગાડ ખતરનાક હતો યાર.
ઓય, બહુ કાઠું હતું તો.
અને તો વરગાડ છે ને કોઈના હાથમાં જ ના રહે, હાથમાં જ ના રહે, બોલ.
ઓય, જબરજસ્ત હતું હું.
અરે પેલો એક ભૂવો તો દોડી હેડ્યો, એને બે લાતો મારી ને એ વરગાડ વરગાડ તો એ ભાઈએ બે લાતો મારી, પેલો દોડીને નાહી જ ગયો.
એમ તમે બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને?
હા, અરે મારા હાથમાં નતો રહેતો.
હે,
હા, પછી મેં કોક માતાજી નામ લઈને આમ વધાવો લીધો ને, ફટ કરતો છે ને એની ચોટી જ કાપી લીધી. મેં કે ચોટી કાપી લી બેટા, કે મેં ચોટી કાપી લીધી.
ભુવાજી, જય માતાજી.
હટ! હા રમાજી,
ઘણા દાડે પેલા બે દાડા મોરે વાંચી હેડ્યો તો તે તમારે નજર નાસી હતી, કીધું ભુવાજી ઘેર નહીં, મારા અર્જન્ટ કોમ હતું એક. વળી આજ વળી હેડ્યો તો એ ભાળી ગયો, કીધું આ ભુવાજી ઘેર છે
હા તો ઘેર છું, અભી હાલે જ આવ્યો હું એક વરગાડ વાળીને.
એમ.
હોવે, એ વરગાડ કેવો ખતરનાક હતો છે ને, કોઈના હાથમાં જ ના રહે.
હા
એ એક ભુવા તો બે લાતો મારી ને તો ભુવો નાહી ગયો. પછી હું ગયો ને તો મારા હાથમાં ના રહ્યો.
હા,
આ આનંદે પકડી રાખ્યો અને પછી મેં છે ને દેવનું નામ લઈને ચોટી જ કાપી નાખી. ફટ કર્યું, ઠંડુ પડી ગયું.
ઓહો,
અને પછી વાયણું વાર્યું,
હા
વાયણું વાર્યું, વાયણું વારીને અમે તો પછી મૂકવા ગયા ને તો મૂકીને તો પાછા વળ્યા ને રમાજી, એવો ભડકો થયો ને તો મને તો પવન આવી ગયો જબરજસ્ત.
હા, ઓહ હા.
પવન આવી ગયો ને તો ફટ લઈને ભડકો બેસી ગયો કે આ ભૂવા આગળ આપણું નહીં ચાલે કે. પછી અમે આ ઘેર આવ્યા અને પછી તમે આવ્યા. બોલો,
તમારા કોઠે ભલા આદમી માતા છે, આમ તમારે તો આમ જરબા ફાડ કોને ડાકુ ફાડે તો આમ ગાધા વગર ના મેલે એવી.
આવો વરગાડ અમે પહેલી વાર જોયો.
અને હવે બધી વાતો પડી મેલો ને હું શું કહું, મારા કોમે આયા એ વાત વાપરો.
બોલો બોલો.
આપણે પેલા લાલભાઈ રહ્યા ને, એના છોકરાને કોઈ વળગાડ વળગ્યો છે.
ઓવે ઓવે, વરગાડ વર્ગ્યો છે એમ?
ઓવે, તે ભાઈ મારી રૂબરૂ મેં જોયું છે, મારા પેલો મારા જેવાને ઉપાડી ઉપાડીને પછાડીને પડતો કરતો હતો.
એટલે વરગાડ નહીં વર્ગ્યો હોય ને ચોક રસ્તામાં કોઈક ખાતો બાતો હશે ને તો એની કેડે થઈ ને કોકની નજર બજર લાગી હશે.
હવે એ તો તમે જુઓ ત્યાં ખબર પડે. જો હું એને મોઢે કહીને આવ્યો છું કે લાલભાઈ એ હારામાં હારા ભૂવો છે ને, જયંતિ ભૂવો, એની એને એને સિવાય કોઈ મેળા આવે નહીં.
જોઈ
તમારે ગમે તેવું દુઃખ હશે ને મટી જાય.
એટલે કીધું તો હું ભૂવા લઈને આવું.
તો હેડો તો જોઈ લઈએ.
આજ નવરા છો?
અરે અભી હાલે જ,
હાડો ભાઈ, કરજો કરજો કંકુના.
હેડો અભી હાલે જ. અરે હાલ કાઢી નાખવાનું ગમે એવો વરગાડ હોય.
તમારે કોઈ રજા બધા લેવાની નહીં માતાની?
માતાની રજા, જય મા. અરે મારો એ વધાવો માતા, વધાવો હાલ, વધાવો જ છે હાથ કરનો.
હાલજે માતા, રજા હાલજે માતા.
લો
એ તો હવે તમને ખબર બતાવો પણ વેણ હોય.
હારો તાન. અને વરગાડ બરગાડ ગાડી નાખું યાર.
કોઈ હાલ લઈ જવું પડશે કશું?
હે હાલ તો હેડો, પછી એવું હશે તો મંગાવી દઈશ, નકર એમને એમ હું ગાડી નાખી દઉં, મેં કશું નહીં હાલવું.
હા
એટલે રે હવે ચાંદના ગયા વળી હજી આયા જ નહીં કે જલેબી લાવું, ફાફડા લાવું, કચરિયું લાવું, ચવાણું લાવું, પાપડી લાવું, પણ લાવો તો ખરી પેલા, પછી બધું લાવજો. હા હા હા, લીલી પાકડી તો એવી દોડાઈ ને હજી આવી જ નહીં પાછી. અને પેલા જાડિયાને તો ઉપાડ્યો ને તને ગભરાઈ ગયો ને તને પાછો હજી તાકો જ નહીં આવ્યો. હવે કે ભુવાન લેવા જો, ભુવાનું લાવો, ભુવાન હું બીવડાઈ નાખીશ ને. જ્યારે આવે મારા કાકા એટલે મજા આવશે. હું નાસ્તો લાવો, એવો નાસ્તો ખાવો એવો ખાવો ને બધું મફતનું ઝાપટવું. હવે તો મફતનું ઝાપટવામાં બહુ મજા આવી જાય. હા
આનંદ બટી આયા જો લઈ ફાફડા જલેબી.
બોલો, શું લાયા?
હું લાવું બીજું તો
કેટલા લાયા?
વીસ રૂપિયા લાવ્યો છું.
હું વીસ રૂપિયા લાવો.
તો કેટલું હોય તાન પછી
વધારે લાવવાનું તો મજા આવે.
તને હાથ ચુકલો કોઈ નહીં, કોઈ વરગાર વર્ગ્યો હોય તું એક્ટિંગ જ કરે છે હોય હો.
તો
એટલે વધારે ના ખાવાનું હોય, બી માપે જ ખાવાનું હોય.
એ એક્ટિંગ તો મારીએ બધું, તમે ખાલી લાભ ઉઠાવો વચ્ચે.
એટલે તારો કાકો છું વાત કરે છે તો
મને સણકાવો, ધીમે બોલો કહો.
તો આઈડિયા બધી મેં તને આલી છે, નહીં કોઈ તારે તારી પોતાની તે બુદ્ધિથી કોમ કર્યું હો.
હા તો બેહો હવે.
બે હજાર સોનો મોનો હવે ખાવાનું કર તાણે ફટાફટ ખાવાનું કર. હમણાં કોઈ ખાઈ જાય પાછું ગોમ વાળું હમણાં ભાડી જાય એમ કે કે મારે કશું વરગાર બરગાર નહીં વર્ગ્યું.
હા
ખાવાનું કર જલ્દી ફટાફટ, કોઈ આવી ના જાય હવે. ભંડાઈ જો
લીધું જ લાયા? મને તો લાગ્યું ખાઈને ના આવ્યો તમે.
કોઈ નહીં આવ્યું ખાવા ના હું ખાતો, મારું છોકરું ઘેર ભૂસ્યું હોય હું કઈ ખાવું એકલો તાણે તો પછી આજુબાજુ નજર રાખજે પાહો.
મહેનત બહુ કરી ને એટલે એ તો આવો ને અવાજ સંભળાય છે આપણને.
કોઈ નહીં આવ્યું, કોઈ નહીં આવ્યું. ખાંગા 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 જલ્દી ભાઈ, પેલો તાચી ગયો હે.
કયો
તું ખાવાનું કે મારી
નાટક નાટક તો એવો કરીશ કે હું ચિંતા ના કરો તમે.
પણ મારી જોડે એક્શન કરે છે. હા હા, જબરજસ્ત નહીં આવે જલેબી.
કોઈ આવતું નહીં?
કોઈ નહીં આવ્યું, કોઈ નહીં.
જલ્દી બોલા. આવી ગયું, આવી ગયું, આવી ગયું.
એમ.
આ છોકરો ઘેર છે જો, લાલભાઈ ઘેર છે.
આવો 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 બાબા, ઓ બાબા, મહેમાન આયા, હગા મહેમાન આયા.
ખા બેઠો તો શું લાલભાઈ જમવા કરે તો શું?
હા ના ના, તમે આટલા કચરો તો વારવો પડે કે નહીં?
હા
મારે ઉભારો પતરું, ઉભારો પતરું. ભુવાજી આ ભુવાજી
આ ખખી ભૂવો લાયો
હા
ખકી ભુવો
તો.
કેમ
પગે લાગુ ખકી ભુવા.
હા હા,
ભારો ભારો પતરું ભારો.
અને ખાટલે બેહાર નહીં, ભોય ના બેહી
ખાટલે નહીં બેહો?
ના ના ના, આ ચટાઈ પડે.
ના ભોય ચટે પછી કોઈ નહીં, ભોય ના બેહી ભુવાજી.
શું હતું તમારે? બોલો બોલો.
આ બાબલાલ વરગાર વળગ્યો છે.
આ બાબલાને લઈ પથારી પથારી લઈ લો.
ઓવો ઓવો નહીં કરવી. મારો ખતરનાક ભુવો છે.
ખતરનાક ભુવો હોય રોમાજી, તો જોતા.
બંધ થઈ જા, બંધ થઈ જા,
તાજા પચાસ એમ પચાસ ગયા, એકાવન માં તું આવ્યો બોલ હવે. મજામાં?
બંધ થઈ જા, એ બેટા
અલા શું મજા મજા કરો, કાઢો લે હવે.
બેહી જા ભાઈ, મારું મારું મન બેહી જા.
આ ભુવાજી લા ભુવાજી મળે ને ભયા, મને શું આ હું હાથ જોડું ભયા.
એટલે આ ભુવો જબરો, વરગાડ જબરો છે.
આ ભુવાજી રે ને.
ભુવાજી આવું કરે છે, જુઓ આવું
હુઆ
બેહી જા હેઠો,
કરે છે
હે
બેહી જા.
નહીં બે હુઆ
નહીં બેહો.
એ ભુવાજી હોમે પડે ભુવાજી ના.
ભુવાજી.
આ વરગાડ યાર જબરો છે મારો, કે આપણી સામું પડે છે.
ભુવાજી હું શું કહું છું, હું આ ચટણી પતરું પાટ બાટ ઢાળો, મારા બારામાં જોવો શું છે શું નહીં, પછી એને ઢાઢું પાડો. આ તો મને
દલાલી આયરો દલાલી તું અમાય જા.
એ ઓમ
અલા તારી
અમાય અમાય
હરખો રે કે લે.
તને પકડી બિહારું ભુવાજી. પા આ બે જા, બે જા,
બેહારો બેહારો, હેઠો બેહારો, બેહારો. ના શું મને દેરું ગમે ગમે તેવું દેવું હોય.
ઉભા રહો, ઉભા રહો ભુવાજી. તમે બેસજો એક પાટ ઢાળજો. મારામાં જોવો ને, મારામાં જોવો ને, શું આવ્યું છે, શું આવ્યું છે જોજો.
આ વરગાડ ચોકથી આવેલો છે, હું જોઈ લઉં હાલે જ.
લ્યો રોમાજી બેજો, રોમાજી.
બેહી જા હેઠો,
બેહુ બેહુ તોય આયો તું.
અલા પા વાય શું છે? પાવડ્યો છું.
બેહી જા.
બે જા હોય.
વરગાડ
અલા કરો ભુવાજી કહું તમે
અલ્યા તારી જબર કરી લ્યા.
અલ્યા ભુવાને પાડે મારે બધું આ તો જબરું વરગાડ છે.
લ્યા ભુવાજી, લ્યા એટલે મારે તો વચમાં નહીં પડવું.
લ્યા
અરે ભુવાજી,
ખતરનાક વરગાડ છે તો.
અલ્યા ઉભા રહો, ઉભા રહો. અલ્યા હટ હટ, બસ બસ, બંધ થઈ જા,
પકડો લે પકડો
રોમાજી તમે કયો ભુવા લાવ, આવું ઢાઢું નહીં પાડી એકતા ભલા
બંધ થઈ જા,
ભુવાજી,
માણસ.
અરે ભુવાન જોવાનું, મારે જોવાનું યાર શું?
પકડો પકડો ભુવાજી.
ખબર, બંધ થઈ જા,
ખતરનાક વરગાડ નહીં વળગ્યો. હું કઈ રીતે રહેતો ઓછાની જોડે.
બંધ.
હા પકડમાં આવ્યું, પકડમાં આવ્યું.
હટ,
આખોટો કરો ભુવાજી, આખોટો કરો.
બંધ થઈ જા. પલટી મારજે,
તમારે જે જે હોય બોધો ને આને.
ચાલ પલટી મારી બેસી જા હેઠો, પલટી મારજે,
હા હવે પકડમાં આવ્યું. ખરો ખરો હો ભુવો ખરો.
શાંત થઈ જાય એકદમ.
હા ખરા રોમાજી,
બે ભુવાજી બે. અલે બે.
જો
અલે
આવું નાટક કરે બધા લોકો.
આવું કરે છે
અરે ચક્કુ લાવે છે, ચક્કુ લાવ.
આઈ ગયો.
બેસી જા, બેસી જા.
બે.
ભુવાજી. તમે થોડું મારા બારામાં જોવો કે
ખોલ ખોલ ખોલ, જલ્દી ખોલ. પેલે ચોટી કાપી નાખું એને.
નાટક
એ ભુવાજીની સાલ લે, ભુવાજીની સાલ ના અડે. અલે ભુવાજી પકડો, શું કરો?
અલા ભુવાજી તમે કોક કરો, તમે તમારે ખાઈ ખાઈ જાય દેરું છે, ખાઈ જાય દેરું છે.
અરે મારું તો મારું વાપરતો નહીં.
અલ્યા જબર કર્યું લ્યા.
હે
એ અલ્યા ઓને પકડો લ્યા, ઓને આના ગામને હું
અલ્યા બેહારો લ્યા,
શું રે પણ તમે કોઈ બેહારો બેહારો, તમે કોક કરો કે યાર?
ભુવાજી મારા ખાલી કોક જોવો કે યાર ભલા મોય તો ભુવો છે કે કે શું કર રોમે ચોઈ પકડી લાયા હોય યાર.
હા, અલા મને કે હું ખખી ભુવો છું યાર, હું કીધું ખખી છે.
ઉભો રહો. હવે મારામ જોવું, મારામ જોવા દે.
હા આવો ખખી ભુવો હોય.
હવે બેહી જા, ઉભા રહો.
બેસા મળતો ભુવો મારથી બેસી ગયો.
તાર જેવા પચાસ એમ પચાસ ગયા.
જો મારી એક વાત હોભળ, તું ગમે તેનો વરગાડ હોય બરોબર, હું હાલે જ જોઈ લઉં તારે.
પણ જોવો પણ ફટાફટ જોવા
શું જોવાનું
તું જોઈ લે.
કરો.
એટલે પણ ભાઈ તમે તમે યાર ઉતાવળ ના કરો યાર, શાંતિ રાખો.
તાવ બાવ નહીં આવે તો જોવાનું હોય.
અરે મારે આની જેવડે રહેવાનું ભુવાજી.
આ તો જેવું તેવું વરગાડ નહીં યાર,
તો ચોથી આવ્યો તો જોવો, ચોથી ના આવ્યો તો જોવો તમે.
હું હાલે જ જોઈ લઉં છું.
હું ખવડાય ખવડાય હું થાચ્યો.
તું શાંતિથી બેસી જા, ગમે તેનો વરગાડ હોય તારું જે થતું હશે તારે મળી જશે.
એટલે તું ઈશારા પણ મને નચાવશે?
હે
હે તું કેમ નાચવાનું માર?
અરે તું કેમ અમે કરશું, તું હું યાર ચિંતા કરે છે? જો આનંદ, એક વેન લે.
અને માળા કેવાય, માળા.
એ મારજો ને ભુવાજી,
ભુવાજી તમે ભુવો છો, એનું શું બેન લેવા હાલો છો?
તો મારો ચેલો છે, લાલ લાલ હું લઈ લઉં.
તમે લો કે હાલે ફટાફટ કરો.
અમે તારા ચેલા.
એક બે ત્રણ, આ વેન આવી ગયો, પહેલો જ પડતો જ વેન.
ચોથી આવ્યું છે,
ઉભો રે, એક વધાવો લઈ લઉં. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, ચૌદ ને પંદર નો વધાવો આવી ગયો.
આવ્યો ને ચોથી આવ્યું છે જુઓ. અરે આનો ઢાઢુ પાડો, ચોટી કાપો ના આવે તો આની.
જો હું એક કહી દઉં, અમે છે ને પેપરે હેડીએ છે ને, એ મને ઘણી વાર હોમો મળે આ છોકરો તમારો એ પેપરે છે, એને વરગાડ આવેલો છે. સાચી વાત છે ને?
I don't know, મને ખબર નહીં.
ઓ તારી ઇંગ્લિશ બોલે યાર, ઓ ઇંગ્લિશ બોલે ભૂત આવી.
ભણેલો વર્ગાર વર્ગ્યો છે અહીંયા, જે વર્ગ્યું ને જે મોમો ભણેલો છે, ઇંગ્લિશ ફાડા જોવે જસ.
ઓ તારી
આનંદ, ચક્કુ લેતો
હા
ચક્કુ કઈ ગયું?
શાક સમારવાનું ચક્કુ તમે શું કરશો?
તું શાંતિ રાખ, મેં હાથ મિલે ને એટલે તારે જપ થઈ જવાનું, શાંતિ બેસી જવાનું, બોલવાનું નહીં.
પેલું બધું આપણા રહોડા ઉપર, રહોડા ઉપરથી લાવો.
પેલા ભાઈ કોઈ
લા તારી ઓને પકડી રાખો લા.
લે ભુવાજી,
લાવ ચક્કુ લાવ, પકડી રાખ આનંદ, પકડી રાખ ભાઈ,
બેસી રહેવાનું, ખડકે બેસી રહેવાનું.
તું આ ઘરે જાય હવે.
તમે પકડજો ભાઈ, પકડી રાખજો તમે એને,
એ ખખી ભુવો છે, આ ખખી ભુવો છે.
હું ના પકડું, ઓમાની
અરે
ખાલી પકડો તો ખરી યાર.
પકડજો.
ખખી ભુવો નહીં,
પણ તમે પકડો કે ખટી ભૂવો ભલે રહ્યો.
પેલા કાળો બે બે કાયા તો
એટલે ખખી ભુવો છે.
જો તારી ચોટી કાપી આવું, બેહી જાઓ, બેહી જાઓ,
અલા તારી મારું બેટું જબરજસ્ત વરગાડ વર્ગ્યો.
આટલામાં પચીસ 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 કિલોમીટરમાં જો દેખાતું નહીં.
બસ કાપી લીધી,
કાપી દો, કાપી દો, કાપી દીધી
શું કાપી લીધી?
કાપી લીધી ચોટી.
કાપી નાખી, કાપી
ચોટી, કાપી ચોટી કાપી.
હવે બસ, હવે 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 કશું કશું ના
કાપીજી
તારે
થાય,
કાપી કાપી
ખબર નહીં પડતી.
હવે ઠરી ગયું. હવે એ
ભાઈ કાપી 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 કાપીજી ખાખી
ખખી ભૂવો છે આર્યો. કયો ભૂવો છે? ખખી ભૂવો, ખખી ભૂવો.
હવે એની ચોટી મારા હાથમાં આવી, કશું ના કરીએ કે તમે એક બાટલો
પાવડે હલવાયો.
કોને બિહારો
છોડ દો તમે તાર.
ખાખી ભુવો
હવે હવે છોડ દો, કોઈની જરૂર નહીં. એક બાટલો લાવો, એને બાટલામાં પૂરી દઉં હું. હવે હાથમાં આવી ગયું મારા, હવે હવે કશું ના બોલીએ કે.
શોન પડી ગયો નહીં તમારે? પડી ગયું શોન?
એમ
હા,
ખતરનાક ભૂવો લાયો ને ઓમાંથી. ઘડીક તો અડીએ ચડાઈ, ઘડીક તો અડીએ ચડાઈ નાખ્યા.
આ ખખી ભુવો છે. અરે એકદમ ખખી ભુવો છે કહું છું.
મેં તો કીધું હાથમાં નહીં આવે આર્યું.
બાર મહિનામાં પછી તારા ઘેર નહીં રહેતો.
હે
બાર બાર ખાવાનું, બાર બાર ખાવાનું.
અમે વાયણું વાળીને આવ્યા હતા ને, એક એક વરગાડ વાળીને આવ્યા હતા ને, આ તો શું તમારું ડેરું કશું ના કશું વરગાડ કરી રહ્યા કે.
જન હતો જન, જનને અમે પાછો પાડી દીધો.
બહુ કાઠું હતું એ તો.
સારું હેડો તાન હવે રોમાજી.
હવે ખમા મજા.
હે ખમણ મજા પાછું ઉપર છે તો
હમ હો.
ઉભા રહો લ્યા,
હા ભુવાજી, પાછું ઉપર છે, તમે જોજો.
ના પકડાઈ યાર હાલ.
હે શું એમ પણ આમ છૂટી ગયો છોકરાથી?
હા, બંધાઈ ગયું. હા, ચોટી કાપી લીધી એટલે યાર.
એટલે શું થયું?
તમે બેન વધાવ જોઈ લેજો. કેટલા દાડાની તમે ચોટી કાપી, કેટલા દાડાની ચોટી કાપી,
હે,
કાયમ મટી ગયું કે ઊભું થાય?
એને વારવાનું શું કરવાનું, શું વિધિ કરવાની, તું બે કે
આતું જ નહીં ભાઈ, તે દાડે ઉલાડી ઉલાડી નાખું તું ને બધા આમ વાહે વાહે થયું તું.
હવે પટી ગયું. હવે તમે હવે તમને રોમાજી નહીં કે રોમા ભા કે છે, તમને રોમા ભા કે છે હવે.
અરે હવે તો હું ફોડી નાખું, તને ક્યાં ખબર છે? હું હળવી તો છું.
હે
હા હું તો છું. જો હા,
હા, હવે કોઈ ખાવાનું નહીં માગે તમારી જોડે.
હવે ના પીવું હું, હવે લગી ના પીવું.
હે,
હવે યાર લગી રે
અમારે
ના બોલે. હવે તમે તમને કશું નહીં કરે.
હવે હું તો નાખું.
હવે મારે કાંગલા જેવું કરે ને પાછળથી મારે.
આ શું કરે? હવે શું કરાય?
એ તો જો બાબલા, પેલું તારા મય હતું ને એટલે તને ચેન નતું પડવા જતું.
હે
પીલું પીલું એટલે હું?
હા, એ તો એ તો જતું, એ તો મેં એ તો કબજે કરી લીધું હાલ.
પતંગ ચકારું પીલું.
હા, વેણાલ એક બે ત્રણ ચાર પાંચ ને છ, તો બાર એકરનો વેણ બારો બારનું હતું, બરોબર?
હા
એટલે બારો બાર કાઢવાનું જ છે એનું, નહીં ઉપડે, કાઢવાનું જ છે હવે.
પાછું ઉપર છે તો
એને
તમારા ગામનું ચોઈનું નતું એમ, બહારનું હતું,
બહારનું હતું.
બહારનું હતું
બહારનું હતું.
મેં કીધું પેપરાનું, પેપરા
રોમાજી, પેપરાનું હતું.
આ છોકરો તમારો ચૂક જો છે બહાર ફરવા એમ કે છે ભુવાજી.
જોડેનું. હા,
રખડેલ છે ને પાછો આ રહ્યો અમાર.
ઓવે
જો હવે મહિનાની મુદત આલું, મહિના સુધી કશું તમને હલશે નહીં, બરોબર? મહિના સુધી કમ્પ્લેટ તમારે જવા જલાલી થઈ જાય ને તો તમારે ચિંતા કરવાની નહીં. એટલે એ તો આગળ આગળ દેખાઈ જાય છે. હાલ બતાવો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
રડો તાર રોમાજી.
અલ્યા દસ ને છ હોલ કરે વધાવો, હોળ હોળ અને હાચું હાચું હાચું.
પટ્યું જાય
જાઓ, કશું નહીં થાય તમારે એક મહિના સુધી હો.
પટ્યું
ચલો જા બેટા, હવે તું ખા પીને મજા
હા રોમાજી, સારું કરજો. આવો ભુવાન તમે લાયા
એકદમ ફ્રી સેવા,
કર હો. ખા પીને મજા
ફ્રી છે ભાઈ, એક
એકદમ
કર, જે ખાવું હોય તારા બાપાને
રૂપિયો નહીં લેવાનો ને.
એક રૂપિયો નહીં લેતા.
કહેવાનું કહી દેશે.
બધું ખાવાનું ઘરનું, ભાડું ઘરનું,
તમે અમે મારી જોડે નહીં પૈસા અત્યારે.
ઉપરથી જોવરાવા વાળો આવે એને ભાડું આલી દે.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.